Kitchen મેજિકમાં આજે ગાર્લિક રાઈસ વિથ મેથી કઢી બન્યા હતા અને આ બનાવવી ખૂબ ઇઝી પણ છે. જે પણ કઢી આપણે આપણા ઘરે બનાવતા હોય, જે પણ રીતથી બનાવતા હોય, એ રીત જ અહીંયા કોપી કરવાની છે. બસ અહીંયા સૌથી પહેલાં મેથીના પાન ઉમેરીએ છીએ, પણ મેથીના ફાયદા ખૂબ છે. જેમ કે મેથી ઘણા બધા લોકો ઉપયોગમાં નથી લેતા, ભાવતી નથી એવું કરતા હોય છે, પણ હા, મેથીના ફાયદા ખૂબ છે. પાચન માટે પણ સારું છે, હાડકાં મજબૂત બનાવે છે, ઇમ્યુનિટી વધારે છે અને જે લોકોને વધારે એકદમ કોન્શિયસ હોય પોતાની સ્કિનને લઈને, પોતાના વાળને લઈને, તો બીજી બધી પ્રોડક્ટ યુઝ કરવી એના કરતાં મેથી જો તમે તમારા રેગ્યુલર ડાયટમાં ઉપયોગમાં લેશો તો અહીંયા વાળ અને સ્કિન પણ એ સરસ કરે છે અને સાથે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના જે પણ પેશન્ટ્સ છે એમના માટે પણ લીલી મેથી જે શિયાળામાં ખૂબ સરસ આવે છે, તો એનો ઉપયોગ અત્યારે વધારે કરવો.